નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vande Classes YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ બારના ગુજરાતી વિષયના કાવ્ય નંબર સાત શ્યામ રંગ સમીપે તેના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. આપણી આ ચેનલ પર ધોરણ બારના બધા જ વિષયના સ્વાધ્યાય સોલ્યુશનના વીડિયો મૂકવા આવે છે, તમે ખાસ કરીને જોઈ શકો છો. તમને બધા લિંક ત્યાંથી મળી રહેવાની છે. આ ઉપરાંત તમને આ વીડિયો પસંદ આવે તો વીડિયો લાઈક જરૂરથી કરજો, વીડિયો શેર જરૂરથી કરજો, જેથી બાકીના વિદ્યાર્થીઓ પણ વીડિયો વિડીયોને જોઈ શકે. તો ચાલો આ વિડીયોની શરૂઆત કરીએ ધોરણ બાર વિષય ગુજરાતી કાવ્ય નંબર સાતના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, પ્રશ્નના ઉત્તર એક એક વાક્યોમાં લખો. પેલો સવાલ છે, ગોપી શું નિયમ લે છે? જવાબ, ગોપી શ્યામની નજીક ન જવાનો નિયમ લે છે. બીજો સવાલ છે, આજ થકીનો અર્થ શો કરશો? જવાબમાં આવશે, આજ થકી એટલે આજની અર્થાત હવે પછી, આજની પછી એટલે કે હવે પછી. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રીજો, ગોપી શેમાં સ્નાન કરવાની ના પાડે છે, શા માટે? જવાબમાં આવશે, ગોપી જમનાના નીરમાં સ્નાન કરવાની ના પાડે છે, કારણ કે જમનાના નીર શ્યામ રંગના છે. ત્યારબાદ પ્રશ્ન નંબર બીજો, પ્રશ્નના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખવાના છે. પહેલો સવાલ છે તેની અંદર, શ્યામ રંગની પાસે શ્યામ રંગની પાસે નહીં જવાનો નિયમ પોતે નહીં પાળી શકે તેવું ગોપી શા માટે લાગે છે? તેવું ગોપીને શા માટે લાગે છે? જવાબમાં આવશે, ગોપીને દરેક કાળી વસ્તુમાં કૃષ્ણ દેખાય છે. કૃષ્ણ પ્રત્યે તેનો પ્રેમ, કૃષ્ણ પ્રત્યે પ્રત્યે તેનો રોષ પ્રગટ થાય છે અને મુખ્યથી તે નિયમ લે છે કે તમામ કાળા રંગની વસ્તુઓનો ત્યાગ કરી દેશે. તે સર્વ એક સરખા કપટી છે, પણ તે કૃષ્ણ વિના રહી શકે તેમ નથી, એ પણ સાચું છે. કૃષ્ણ પ્રત્યેનો આ કૃત્રિમ રોષ છે અને કૃત્રિમ રોષ થોડો લાંબો સમય ટકે. આથી ગોપીને લાગે છે કે શ્યામ રંગ સમીપે નહીં જવાનો નિયમ પોતે નહીં પાળી શકે. બીજો સવાલ છે, કવિને બધી કાળી વસ્તુમાં કપટ ભાવ શા માટે જોવા મળે છે? જવાબમાં આવશે, ગોપી જે જે કાળા રંગની વસ્તુઓ જોવે છે તે સૌમાં તેને શ્યામ વર્ણના કૃષ્ણ દેખાય છે, પણ હકીકતમાં માત્ર તે કાળી વસ્તુ જ છે. ગોપીને લાગે છે કે આ વસ્તુઓ કાળા કાળાશથી તે છતરાય છેતરાય છે અને તે સૌને ગોપી કૃષ્ણ સમજી બેઠી છે. આથી કવિને બધી કાળી વસ્તુમાં કપટનો ભાવ જોવા મળે છે. પ્રશ્ન નંબર ત્રીજો આપેલો છે, પ્રશ્ન ઉત્તર સવિસ્તાર લખવાના છે. પેલો સવાલ છે તેની અંદર, ગોપી શ્યામ રંગની કઈ કઈ વસ્તુનો ત્યાગ કરે છે? જવાબમાં આવશે, ગોપી શ્યામ રંગની વસ્તુઓમાં શ્યામ વર્ણ કૃષ્ણ, કસ્તુરીની બિંદી, આંખમાં આંજવાનું કાજળ, કોયલનો શબ્દ એટલે કે ટહુકો, શકુનવતી ગણાતી કાગવાણી, કાળી કુંચકી જમનાના નીર, મરકતમણી, મેઘ એટલે કાળા વાદળ, જાંબુ, વાંદક એટલે કે રીંગણ જેવી તમામ કાળી વસ્તુનો ત્યાગ કરે છે. બીજો સવાલ છે, છેલ્લો સવાલ છે આ ચેપ્ટરનું અંદર, ગોપી શ્યામ રંગ રંગની નજીક જવાની શા માટે ના પાડે છે? જવાબમાં આવશે, જે જે કાળા રંગની વસ્તુઓ છે તેમાં સૌ એક સરખી કાળાશ છે, એટલે ગોપીને વળી કાળી વસ્તુમાં કૃષ્ણ જ દેખાય છે. પરંતુ જેમાં કાળાશ છે એ સૌ કપટી છે એ ગોપીને સમજાઈ જાય છે. આથી તે શ્યામ રંગની તમામ વસ્તુઓની નજીક જવાની ના પાડે છે. તો આજના વિડીયોમાં આપણે છે ધોરણ બારના ગુજરાતીના કાવ્ય નંબર સાત છે શ્યામ રંગ સમીપે તેના સોલ્વ જોયું છે. આપણે ત્યાં પર બધા વીડિયો અવેલેબલ છે, સ્વાધ્યાય માટે તમે જોઈ શકો છો, તો તેનો ઉપયોગ થવાનો છે. તમને વીડિયો પસંદ આવ્યો હોય તો ખાસ કરી વીડિયો લાઈક જરૂરથી કરજો, શેર જરૂરથી કરજો, જેથી બાકીના વિદ્યાર્થીઓ પણ વિડીયોને જોઈ શકે. તો આજના વિડીયોમાં આટલું જ. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, all the best. Jai Hind, Vande Mataram.